સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, જ્યારે તમારી અને મારી ભીતર આધ્યાત્મિક સંસ્કાર આવે છે, યાદ રાખજો, પછી જ તમે અને હું પ્રેમના બંધનમાં બંધાય છે. આપણે આપણી જાતને એમ કહ્યા કરીએ વારંવાર, હું તો પ્રેમી છું, પણ એટલું થોડુંક તપાસી લેવું કે આધ્યાત્મિકતા છે. કારણ કે જ્યાં સુધી તમારી અને મારી ભીતર આધ્યાત્મિક સંસ્કાર નથી આવતા ત્યાં સુધી પ્રેમી નથી બનાતું. આજ કૃષ્ણ પ્રેમના બંધનમાં બંધાણા છે અને કથાના રૂપમાં દામણીથી બંધાણા. કારણ કે હવે થોડાક ભગવાન મોટા થયા, ચાર પગે આમ ચાલતા શીખી ગયા. અને છોકરું જ્યારે ચાર પગે ચાલે ને ત્યારે તોફાન વધે, તોફાન છે ને એ વધે, એ પકડવું થોડું કઠિન બને. અને હજી કેટલા લોકોના ઘરમાં જોવા મળે કે આમ ચાર પગે ચાલતા હોય ક્યાં પહોંચી જાય કઈ નક્કી નહીં, એટલે પછી ક્યાંક બાંધી લે, એને બાંધીને રાખે, દોરીથી બાંધી દે કે પગ બાંધી દે, પછી આમ હાલે ખરી, પણ એને ખબર નથી હું ક્યાં જાઉં. એ ભાઈ એટલામાં એટલામાં આમ આમ પરિક્રમા કરી રાખે. એટલે માં શું કરે, એટલે બધું પોતાનું કામ કરી લે. અહીંયા જેવું જ થયું, તોફાન વૈધા. યશોદાએ વિચાર કર્યો કે હવે આને બાંધવો પડશે. ખાંડણી ઉભા રાખી અને ખાંડણી ઉભા રાખી અને કૃષ્ણ ને બાંધવાની યશોદાએ કોશિશ કરી. અહીંયા સુધી વાંધો નતો, ધ્યાન દેના, અદ્ભુત પ્રસંગ છે. કૃષ્ણને યશોદાએ બાંધવાની કોશિશ કરી, પણ અહીંયા સુધી વાંધો નતો કે બાંધે છે, પણ વાંધો ત્યાં હતો કે અહંકારથી બાંધવાની કોશિશ કરી. અને આ અહંકારના દર્શન કૃષ્ણએ કર્યા છે. હું એટલે જ વારંવાર કહ્યા કરું, જીવન મળ્યું છે, જીવનમાં અહંકાર ક્યારેય ન કરવો. કારણ કે અહંકાર જ્યારે આવે છે ત્યારે પરમાત્મા દૂર થઈ જાય છે. અહંકારથી જ્યારે બાંધવાની કોશિશ કરી ત્યારે કૃષ્ણએ લીલા કરી છે. અને મનોમન વિચાર કર્યો તો હું પણ જોઉં છું માં તું મને કેમ બાંધી શકે છે, હું પણ જોઉં છું. અને પછી દોરડું મંગાવી અને આમ બાંધવાની કોશિશ કરી તો આપણું શાસ્ત્ર કે છે બે આંગળ દોરડું ઘટ્યું. એ બે આંગળ દોરડું ઘટ્યું એટલે ફરી પાછું યશોદાએ બીજું દોરડું મંગાવ્યું, ગાંઠ લગાવી, બાંધવાની કોશિશ કરી તો પેલાની માફક વળી બે આંગળ ઘટ્યું. વળી ત્રીજું મંગાવ્યું, ગાંઠ લગાવી, વળી બાંધવાની કોશિશ કરી તો વળી બે આંગળ. આ યશોદા મગજ લગાવતી નથી કે પેલી વખત બે આંગળ ઘટ્યું તો બરાબર છે, ચાલો, પણ દર વખતે બે આંગળ ઘટવું જોઈએ? આ દોરડા તો વામ વામ એકના છે, આવડા આવડા દોરડા છે, અને આંગળ ઘટે છે તો બે આંગળ.
તો પેલી વખત બરાબર છે, બીજી વખત ન ઘટવું જોઈએ. બીજી વખતે ઘટ્યું, ત્રીજી વખત પણ ઘટ્યું. આ મગજ નથી લગાવતી યશોદા. હું એટલે ઘણા કથામાં ઘણી વખત કહ્યા કરું, આ કૃષ્ણે વૃંદાવનમાં ગોકુળમાં લીલા કરી, આ બાળ લીલા. આપણે અહીંયા આ રાજકોટમાં વાંધો હતો કઈ? બાબુ જામનગરમાં કઈ વાંધો? આ તમારા વીરપુરમાં તમારા આ હે વાંધો હતો? સોમનાથથી આવ્યા છે એને લાગુ પડે છે, જે ગામમાં જે રહેતા હોય. આપણે જે ગામમાં રહી છે ગામમાં વાંધો કઈ ખરો? હે હું વાંધો હતો? તો ઘણા એમ કહે કે ભાઈ ત્યાં બ્રજમાં છે ને ગાયો હતી ને એટલે. તો આપણે ગાયો છે ત્યાં ઓછી છે? હા, સોમનાથમાં ગીર ગાયો છે, જોવો છે, આખા વિશ્વમાંથી લોકો આવે છે. ન્યાય ગાયો છે. તો કે બ્રજમાં છે ને ગોપીઓ હતી, આપણે અહીંયા ક્યાં ઓછી છે? ગોપીઓ જ છે. જહાં દેખે ત્યાં ગોપી હી ગોપી. હે અહીંયા છે લ્યો. આપણે કે આપણા ગામમાં ગોપીઓ કમ છે? કેટલી બધી ગોપીઓ છે. તો કે ન્યા છે ને ગોપગણો હતા. તો આપણે છે ને અહીંયા તો ઓછા છે, અહીંયા ઓછા છે, બાકી આપણા ગામમાં તો છે ને. તો કે છે ને બ્રજમાં છે ને નદી યમુના હતી, તો આપણે નદી નથી? આપણે કેટલી સુંદર મજા નદી છે, હે એકદમ મીઠુડી નદી, વહ્યા જ કરે છે, વહ્યા જ કરે છે. આપણી નદી છે, તો કાંઈ વાંધો? બધું બરાબર છે, બધું છે, પણ યાદ રાખજો બ્રજમાં જે ભોળપણ હતું ને એ ભોળપણ બીજે ક્યાંય નથી સાહેબ. કારણ કે આ લીલા જો આપણા ગામમાં કરી હોત ને તો આપણા બેનો તરત મગજ લગાવે, કાંઈક દાડામાં કાળું હોવું જોઈએ, આ દર વખતે બે આંગળ ઘટે નહીં. આ મગજ લગાવે એટલે કે બુદ્ધિથી જીવે છે, એટલે કૃષ્ણ દૂર થઈ ગયા છે સાહેબ. વાત પણ સાચી. અધ્યાત્મની અંદર યાદ રાખજો, જ્યારે પ્રવેશ કરો ને ત્યારે બુદ્ધિને બહાર રાખી દેવી, કારણ કે અલૌકિકતા છે. અલૌકિકતાની જ્યારે પ્રવેશ કરો એમાં બુદ્ધિની જરૂર નથી, બુદ્ધિને બહાર રાખીને આવી. અને લૌકિકતામાં પ્રવેશ કરો ને ત્યારે હૃદયને દૂર રાખો. હૃદય અને બુદ્ધિ બે તત્વનું સર્જન પરમાત્માએ કર્યું છે. એમાં બુદ્ધિ એ લૌકિકતા માટે છે અને હૃદય એ અલૌકિકતા માટે છે. આટલું ધ્યાન રાખો સાહેબ. જ્યારે અલૌકિકતાની અંદર પ્રવેશ કરવામાં આવે ને ત્યારે બુદ્ધિનો પ્રયોગ ન કરવો, કારણ કે બુદ્ધિનું કામ છે તર્કને વિતર્ક કરવાનું, એ ભટકાવી દેશે. પણ જ્યારે એ લૌકિકતા છૂટી જાય, અલૌકિકતા છૂટી જાય અને લૌકિકતા આવે તો બુદ્ધિનો પ્રયોગ કરવો. બુદ્ધિ તો એના માટે જ છે. જો એમાં કઈ ઊંધા બટન દેવાઈ જાય તો પણ તકલીફ થાય.
તો દુઃખ આવશે, તો દર્દ આવશે. તો અહીં લીલા એટલા માટે કરી છે. પછી તો કૃષ્ણને બાંધી ન શક્યા એટલે માં રડ્યા, આંખના ખૂણા ભીના થયા, અશ્રુ પડ્યા અને માના આંખના ખૂણા ભીના થયા. આ દ્રશ્ય જ્યારે કૃષ્ણએ જોયું, ઓહો, કારણ કે કૃષ્ણ છે ને એ બધું સહન કરી શકે, પણ યશોદાને રડતી ન જોઈ શકે. મારી માં યશોદા રડે છે, ઓહો, જેટલા દોરડા હતા બધા દોરડાને છોડાવી દીધા. એમાંથી એક જ દોરડું લઈ અને યશોદા પાસે આવી અને યશોદાના હાથમાં દોરડું મૂકી અને કૃષ્ણ એટલું જ બોલ્યા છે કે માં, તારે મને બાંધવો જ છે ને, લે દોરડું, બાંધી લે. આમ જ્યારે કૃષ્ણ બોલ્યા ત્યારે આકાશ માર્ગે ઉભેલા બ્રહ્માદિ ઇન્દ્રાદિ દેવતાઓ વિસ્મય પામ્યા છે કે જેને અમે નથી બાંધી શક્યા, જેને ઋષિ મુનિ યોગી તપસ્વી જેને બાંધી નથી શક્યા, શું આ ભોળી યશોદા આ કૃષ્ણને બાંધી શકશે? એક દ્રશ્ય દ્રશ્ય જોઈ રહ્યા છે. હવે શું ઘટના બને એનું કઈ કહી ન શકાય. અને બધાના દેખતા ત્યારે કૃષ્ણ પરમાત્માએ યશોદાને દોરડું આપ્યું અને કૃષ્ણને ખાંડણી ઊભા રાખી અને એક જ દોરડેથી આમ કૃષ્ણને આમ યશોદાએ બાંધી લીધા અને જ્યાં ગાંઠ લગાવી પણ ત્યાં તો આકાશ માર્ગે પુષ્પની વૃષ્ટિ થઈ છે અને દેવતાઓ વિસ્મય પામ્યા છે, જેને અમે નથી બાંધી શક્યા એના ભોળી યશોદાએ બાંધી લીધા. ધન્ય હો, ધન્ય હો. કારણ એક, કારણ કે અહંકાર હતો ને એ અહંકાર જતો રહ્યો. આંખમાં અશ્રુ પડ્યા ને એટલે અશ્રુથી અહંકાર સાફ થઈ ગયો, ધોવાઈ ગયો અને પ્રેમનો જન્મ થયો સાહેબ. અને જ્યાં પ્રેમનો જન્મ થાય ને ત્યાં કૃષ્ણ પણ આધીન થઈ જાય છે. આ એટલે બંધાણા છે. એટલે આપણને એવું લાગે કૃષ્ણ એ દોરડાના બંધનમાં બંધાણા છે, એ એ દોરડાથી નથી બંધાણા, કૃષ્ણ પ્રેમના બંધનમાં બંધાણા છે. એ પ્રેમ કા બંધન હૈ. ત્યારથી કૃષ્ણના નામમાં વધારો થયો છે, ત્યારથી મારો ગોવિંદ એ દામોદર કહેવાના છે. દામોદર ભગવાન કી.